હેડા સમસાવે રોડ સ્થિત કમ્યુનિટી હૉલ ખાતે બાવન ગામ માછી સમાજ વડોદરાનો ચતુર્થ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. બાવન ગામ માછી સમાજના લોકો એકબીજાને ઓળખે તથા એકબીજાની મદદરૂપ બની સમાજનો વિકાસ કરે તથા એકબીજાને મજબૂત બનાવે તેવા ઉદ્દેશ્ય સાથે આજ રોજ શહેરના સમાજાવલી રોડ સ્થિત કમ્યુનિટી હોલ ખાતે બાવન ગામ માછી સમાજનો ચતુર્થ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં મહીકાઠાના ગામોના નોકરી, ધંધો, રોજગાર કરતા સમાજના લોકો દિવાળી બાદ આ એક સ્થળે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જ્યાં સમાજના બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેજી દ્વારા પ્રાસંગિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને ટ્રસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તથા બાવન ગામ માછી સમાજના પ્રમુખ રમેશચંદ્ર માછી વાસુદેવ ટંડેલ મંત્રી

અને સામાજિક પ્રવૃત્તિઓ કરવી એ આયોજન બાળકો માટે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો ગોઠવેલા છે અને ઇન ફ્યુચર જે પણ શૈક્ષણિક કાર્યક્રમ અને કે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા કાર્યક્રમો પણ અમે આ બાવનગામ માછી સમાજ વડોદરાના બેનર હેઠળ કરવા માગીએ છીએ મારું નામ શૈલેષભાઈ મોહનભાઈ માછી નદીસર અને બાવનગામ માછી સમાજ વડોદરામાં હું મંત્રીશ્રી તરીકે ફરજ બજાવું છું